હર ઘર સ્વદેશી હેઠળ દિવાળી પર્વની ઉજવણી કરવાના હેતુસર સુરતના સરસ મેળામાં હસ્તકળાઓનો ખજાનો જોવા મળ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની લોકલ ફોર વોકલ પહેલ અંતર્ગત સ્થાનિક હસ્તકલા, ઘરગથ્થુ ઉત્પાદનો અને મહિલાઓને એક પ્લેટફોર્મ આપવાના આશયથી સુરતના અડાજણ S M C party plot, Honey Park road ખાતે સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સરસ મેળામાં દેશના વિવિધ સત્યાવીસ રાજ્યમાંથી પંચાવન સખી મંડળો દ્વારા પચાસ ક્રાફ્ટ સ્ટોલ અને પાંચ લાઈવ ફૂડ સ્ટોલમાં પોતાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે.
મારું નામ છે રાઠોડ જ્યોતિ. હું ચલથાણ ગામથી આવું છું. અમારો પલસાણા તાલુકો છે, આપણા સુરત જિલ્લામાં જ આવે છે એ. અને આપણે સરકાર તરફથી આજે સરસ મેળાનું આયોજન થાય છે, એ અમને વિનામૂલ્ય છે, સ્ટોલનું કોઈ ભાડું નથી આપવાનું રહેતું. એટલે અમારી બધી ગામડાની બહેનો છે એ ઘરે જે પણ વસ્તુ હાથેથી બનાવે છે એ આ સ્ટોલમાં વેચાણ કરી શકે છે.
મારું નામ મનીષા કિરણ માયાવંશી છે. અમે આ સરસ મેળાના આયોજનમાં આવ્યા છે, તો અમને અહીંયાની પોતાની હાથથી બનાવેલી વસ્તુ જે આપણા ભારતની છે એ અમને બહુ ગમી છે અને અમે બધા જ ને કહીએ છીએ કે આપણે આપણા દેશની સ્વદેશી વસ્તુ અપનાવો અને તમે એને જોવો, અહીંયા આવો, મેળાનો આનંદ લો, વિદેશી વસ્તુનો ત્યાગ કરો. બસ એટલું જ મારે કહેવું છે અને અમને એનું આયોજન બહુ ગમ્યું. Thank you.
આ સરસ મેળામાં ગુજરાત રાજ્યના એકસો દસ સખી મંડળની બહેનોએ સો સ્ટોલ લગાવ્યા છે અને દસ લાઈવ ફૂડ સ્ટોલ છે, જેમાં અલગ અલગ વાનગીઓ તેઓ પોતાના હસ્તે બનાવી અને લોકોને વેચાણ કરી ખવડાવે છે, જ્યારે બીજી બાજુ પોતાના હસ્તે બનાવેલી વસ્તુઓનું પણ અહીં વેચાણ કરવામાં આવે છે. એકસો પાસઠ સખી મંડળો દ્વારા તેમની પરંપરાગત હસ્તકલા, હેન્ડમેડ ગૃહ સુશોભનની વસ્તુઓ અને ઘરગથ્થુ ઉપયોગી ચીજવસ્તુઓનું અનોખું પ્રદર્શન તથા વેચાણ કરવામાં આવી રહ્યું છે.
મારું નામ લુહાર ઈસબ ઈસાક છે, કોટડા જડોદરા, તાલુકો નખત્રાણા, ભુજ, કચ્છ. અમે આ સુરતના મેળામાં આવ્યા છીએ, સરસના મેળામાં. તો આ અમારી વસ્તુ બહુ ચાલે છે. આ લીપણ આર્ટ છે. લીપણ આર્ટ એક રાજાશાહીના વખતમાં મહેલોમાં થતી. હવે આપણા ઘરોમાં, પછી આપણે સરકારી ઓફિસમાં, બસ સ્ટેશનમાં, રેલવે સ્ટેશનમાં, બધી જગ્યાએ સરકાર પ્રયત્ન કરીને બધું અમારું વિકસાવી છે. તો અમને રોજીરોટી મળે છે અને મેળા આપે છે. આ લીપણ આર્ટ છે એ પહેલાં અમે માટી માટી તૂટી ભાંગી જતું પ્લેનમાં લોકો, એટલે અમારી કલા બગડી હતી. હવે આને એમડીએફ ઉપર બનાવી છે વોશેબલ. એટલે પહેલો ડ્રોઈંગ કરી, માટી લડી અને માટીમાં લાકડાનો ભૂસો, ગાયનું ગોબર, ફેવિકોલ, ગુંદર મિક્સ કરી, લડી કરી, પેસ્ટ બનાવીને કરી દે. પછી ઉપર પેન્ટ લાગે, પછી એને આભલા ને પછી વરખ, એવી રીતે મડવરક થાય છે એમ. એનામાં નાની મોટી બધી વસ્તુ છે એમ, rangoli, letter box, mirror, pen box, kitchen, બધી ઘણી બધી વસ્તુ બને છે એમ. ના, બહુ એકદમ સારો આવ્યો અમારો ને પબ્લિકને કાંઈક નવું લાગે. સરકારનો પણ બહુ આભાર કે અમારે પ્લેટફોર્મ પર અમને અહીંયા આવવા મળ્યું. નહીં તો અમે નાના ગામડાના કાર્ય એટલું બધી હિંમત ન હોય, પણ હિંમત એને આપી અમને એમ.
બે ફેઝમાં આયોજિત મેળામાં મોટી સંખ્યામાં સુરતીઓ ખરીદી કરી રહ્યા છે, જ્યારે બીજી બાજુ સુરતીઓને આકર્ષવા રોજ રાત્રે લોકલ આર્ટિસ્ટ દ્વારા ગુજરાતી લોકસંગીત, Bollywood band, R J night, Sufi night, Rajasthani લોકગીત, સંગીત સંધ્યા, કઠપુતલી નૃત્ય, કોમેડી શો વગેરે અન્ય આકર્ષક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવે છે.
नमस्कार, मेरा नाम देवी प्रसाद है। हम लोग उड़ीसा का पुरी जिला माँ योगमाया एस एच जी से रघुराजपुर गांव से आए हैं, जो कि इंडिया में ट्रेडिशनल आर्ट का सबसे बेस्ट विलेज है। इंडियन हैंडीक्राफ्ट विलेज के नाम से नामित है। जो जो है वहाँ पे हम पटचित्र बनाते हैं। पटचित्र जो जो है भारतीय पारंपरिक चित्रकला में सबसे best form of Indian art माना जाता है। उसमें कपड़े के ऊपर, टसर सिल्क के ऊपर, पत्ते के ऊपर खुदाई करके ये सब पुराना रामचरितमानस, कृष्ण स्टोरी, दुर्गा स्टोरी, सब स्टोरी को जो इंटरनल माइथोलॉजिकल आर्ट फॉर्म्स है उसको बाहर लाया जाता है। ये सबसे यूनिक आर्ट फॉर्म है, क्योंकि इंडियन आर्ट में जितने भी आर्ट फॉर्म देखेंगे हर स्टेट का आर्ट फॉर्म से ये भी थोड़ा अलग है। और इसमें हम लोग मॉडर्न आर्ट, ट्रेडिशनल आर्ट सभी का ध्यान रखते हुए बहुत बहुत टाइप का चीज़ों को लेके आए हैं, जो कि कस्टमर का बहुत पसंद है। यहाँ का लोग भी बहुत पसंद कर रहे हैं। ये बहुत यूनिक चीज़ है। ये ये एक अच्छी चीज़ है जो जिस, जिसमें हमको मार्केटिंग सपोर्ट मिल रहा है। इस इस चीज़ों के लिए मार्केटिंग सपोर्ट मिल रहा है, क्योंकि ये अंदर छुपा हुआ चीज़ इतनी अच्छी चीज़ है जो कि बाहर आता है तो लोगों को पता चलता है कि इतनी अच्छी चीज़ भारतीय परंपरा में, भारतीय चित्रकला में इतनी अच्छी चीज़ है। तो ये ये एक अभियान है जो पी एम साहब ने, नरेंद्र मोदी सर ने जो चलाया है। इससे महिला को स्वरोजगार मिल रहा है और उसके बाद जो यूनिक यूनिक चीज़ें है वो बाहर को निकल कर आ रहे हैं, तो लोग उसका मज़ा भी ले रहे हैं और उसको खरीद भी रहे हैं।
અહીં સ્ટોલ ધારકોએ જણાવ્યું હતું કે સરકારની આ પહેલથી અમારી કળાને એક નવું પ્લેટફોર્મ મળ્યું છે અને અમને અહીં વિના મૂલ્યે સ્ટોલ ફાળવવામાં આવ્યા છે, જેથી કરી અમે અમારી વસ્તુનો સીધો નફો લઈ શકીએ છીએ. અમને કોઈ પણ જાતનો આમાં ચાર્જ લગાવવો પડતો નથી અને આ સાથે અમારી રહેવાની, જમવાની અને તમામ સુવિધાઓ સરકાર દ્વારા કરવામાં આવી છે, જેનો અમે આભાર પ્રગટ કરીએ છીએ. અમારી કલા લોકોના ઘરો સુધી પહોંચી ગઈ છે. જે પ્લેટફોર્મ અમને અત્યાર સુધી ક્યાંય મળ્યું નહોતું તે અહીં સુરતના આંગણે જોવા મળ્યું છે. દેશના વડાપ્રધાન દ્વારા હર ઘર સ્વદેશી અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ વખતે દિવાળી પર્વની ઉજવણી લોકલ ફોર વોકલના નારા સાથે શરૂ કરવામાં આવી છે અને તેને લઈને સુરતમાં સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના અડાજણ પ્રાઇમ માર્કેટ ખાતે સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં વિવિધ જાતના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે અલગ અલગ રાજ્યમાંથી અહીં સ્ટોલ લગાવવામાં આવ્યા છે અને પોતાની વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી છે. હાથ બનાવટની વસ્તુઓ અને આ સાથે દિવાળીને લગતી તમામ વસ્તુઓ આ સરસ મેળામાં ઉપલબ્ધ કરવામાં આવી છે.
ત્રિપુરા, ઓડિશા, પંજાબ, ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી અહીં સ્ટોલ લગાવવામાં આવ્યા છે અને આ સ્ટોલમાં તમામ લોકલ ફોર વોકલ એટલે કે ભારત દેશની જાણીતી વસ્તુઓ અહીં વેચાણ કરવામાં આવે છે. સાથે સખી મંડળની બહેનોને અહીં ફ્રીમાં, એટલે કે કોઈ પણ જાતનું શુલ્ક લેવામાં આવતું નથી અને તે રીતે અહીં સ્ટોલ ફાળવવામાં આવ્યા છે. તમે જોયું કે અલગ અલગ સ્ટોલ પર અલગ અલગ ભીડ જોવા મળી રહી છે અને પીએમ મોદીના નારાને પણ સાર્થક કરવામાં આવી રહ્યો છે. હર ઘર સ્વદેશી અભિયાન હેઠળ અને લોકલ ફોર વોકલના નારા સાથે લોકો પણ સ્વદેશી વસ્તુઓ અપનાવી રહ્યા છે. કેમેરામેન મુન્ના મલવારી સાથે ધરતી પટેલ, S twenty four news, Surat.